નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દેશકાંઠા મેમન સમાજ દ્વારા સમૂહ લગ્ન યોજાયા, છત્રીસ જોડા નિકાહના બંધનમાં જોડાયા. દેશકાંઠા મેમન કાઉન્સિલ તથા સમૂહ લગ્ન કમિટી તથા યુથ સર્કલના સહકારથી ખ્વાજા ગરીબ નવાજ મેમન સમાજવાડી લાલપુર મુકામે આજરોજ છત્રીસ જોડા નિકાહના બંધનમાં જોડાયા હતા. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ જનાબ સલીમભાઈ રોનકવાલા તથા મહેમાને ખુશીથી હજરત મુફ્તી અબ્દુલ રહેમાન સાહબ રતનપુર તથા મુફ્તી અબ્દુલ અઝીઝ સાહેબ હિંમતનગર, મુફ્તી ઇરફાન સાહેબ સાચોદર તથા મોહમ્મદ શરીફભાઈ અમદાવાદ તથા અબ્દુલ કાદિરભાઈ જોડિયાવાલા મુંબઈ, ડોક્ટર એ મેમન ખુશ્બુ હોસ્પિટલ હિંમતનગર, સબીરભાઈ દિયોદર, હા ગુલામ હુસેનભાઈ લોખંડવાળા વડાલી સહિત મહેમાનો પધાર્યા હતા. દરેક મહેમાનોનું ફૂલોથી દેશકાંઠા મેમન કાઉન્સિલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે તમામ મહેમાનો દ્વારા દુલ્હા દુલ્હનોને મુબારકબાદી પાઠવી હતી. આ પ્રસંગે છત્રીસ જોડા લગ્નના બંધનથી જોડાયા હતા. જ્યારે આ પ્રસંગે સખી દાતાઓ દ્વારા અનેક ભેટ સોગાતો આપવામાં આવી હતી. આ પ્રસંગે જમવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે પ્રોગ્રામને સફળ બનાવવા સમૂહ નિકાહ કમિટી સાથે દેશકાંઠા મેમન કાઉન્સિલના આગેવાનો સાથે યુથ સર્કલ સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
الحمد لله الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهد الله فلا مضل له ومن يضلله فلا هادي له.